વૈશાખ માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે પાંચ ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજીએ યમરાજને જોયા અને યમરાજ બ્રહ્માજીની આગળ પૃથ્વી પર પડી ગયા. પછી યમરાજે કહ્યું કે હે કમલાસન, કામમાં લગાવેલો મનુષ્ય જો સ્વામીની આજ્ઞાનું બરાબર પાલન ન કરે અને તેના પૈસે તાકડધીન્ના કરે છે તે લાકડામાં થતો કીડો થાય છે. જે બુદ્ધિમાન મનુષ્ય લોભવશ સ્વામીના ધનનો ઉપભોગ કરે છે તે ત્રણસો વર્ષ સુધી તિર્યક યોનિરૂપી નરકમાં જાય છે. જે કાર્યમાં નિયુક્ત થયેલો પુરુષ કાર્ય કરવામાં સમર્થ હોવા છતાં પણ પોતાના ઘરમાં બેસી રહે છે તે બિલાડો થાય છે. હે દેવ, હું આપની આજ્ઞાથી ધર્મપૂર્વક પ્રજાનું શાસન કરી રહ્યો છું. હું આજ સુધી મુનિઓ અને ધર્મશાસ્ત્રોના જણાવ્યા અનુસાર પુણ્ય આત્માને પુણ્ય ફળ અને પાપાત્માને પાપના ફળ આપતો હતો, પરંતુ હવે આપની આજ્ઞાનું પાલન કરવામાં અસમર્થ છું. રાજા કીર્તિમાનના રાજ્યમાં બધા વૈશાખ માસના પુણ્ય કર્મોનું અનુષ્ઠાન કરીને પિતૃઓ અને પિતામહોની સાથે વૈકુંઠ ધામમાં ચાલ્યા જાય છે. તેમના મૃત્યુ પામેલા પિતૃઓ અને માતામહો વગેરે પણ વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. એટલું જ નહીં, પત્નીના પિતા, સસરા વગેરે પણ મારા લેખને મિટાવીને વિષ્ણુ લોકમાં ચાલ્યા જાય છે. હે દેવ, મોટા મોટા યજ્ઞો દ્વારા પણ મનુષ્યને તેવી ગતિ મળતી નથી જેવી વૈશાખ માસમાં મળી રહી છે.
તમામ તીર્થો વડે, દાન વગેરેથી, તપસ્યાઓથી, વ્રતોથી અથવા સંપૂર્ણ ધર્મોથી યુક્ત મનુષ્યને પણ તે ગતિને પામતો નથી જે વૈશાખ ધર્મને પાળતા મનુષ્યને મળી રહી છે. વૈશાખમાં પ્રાતઃકાળ સ્નાન કરીને દેવપૂજન, માસ મહાત્મ્યની કથા સાંભળવી તથા ભગવાન વિષ્ણુને પ્રિય લાગનારા તે અનુસાર ધર્મોનું પાલન કરનારા મનુષ્ય એકમાત્ર વિષ્ણુલોકના સ્વામી થાય છે અને જગતપતિ ભગવાન વિષ્ણુના લોકની તો મારી સમજ પ્રમાણે કોઈ સીમા જ નથી, કેમ કે બધી બાજુથી કોટી કોટી પ્રાણીઓનો સમુદાય ત્યાં પહોંચી રહ્યો છે છતાં ભરાતો નથી. આ સંસારમાં પવિત્ર અને અપવિત્ર બધા લોકો રાજાની આજ્ઞાથી વૈશાખ માસના ધર્મનું પાલન કરીને વિષ્ણુ લોકમાં જઈ રહ્યા છે. હે લોકનાથ, તેની પ્રેરણાથી સંસ્કારહીન મનુષ્ય પણ વૈશાખ સ્નાન માત્રથી વૈકુંઠ ધામમાં ચાલ્યા જાય છે. એવું લાગે છે કે આ વૈશાખ સ્નાન સમસ્ત સંસારને વિષ્ણુ લોકમાં પહોંચાડી દેશે. જે પુત્ર ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રતિકૂળ ચાલતો હોય તે પૃથ્વી પર માતાના પેટે પેદા થયેલો રોગ છે. તે અધમ પુરુષ પોતાની માતાને ઘાત કરનાર કહેવાય છે. પરંતુ રાજા કીર્તિમાનની માતા અને તેની પત્નીનું પુણ્ય સંસારમાં પ્રસિદ્ધ છે. તેની માતા એકમાત્ર વીરજનની છે અને તે રાજા અવશ્ય સંસારમાં બહુ મોટો વીર છે. જે રીતે રાજા કીર્તિમાન મારા લખેલા ભાવિને મિટાવવા ઉદ્ધત થયો છે, એવા પ્રયત્ન પુરાણોમાં બીજા કોઈને સાંભળવામાં આવ્યા નથી. ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર થયેલા રાજા કીર્તિમાન સિવાય બીજા કોઈ આવાને હું જાણતો નથી, જે ઢંઢેરો પીટાવીને લોકોને એવી પ્રેરણા આપતા હોય અને મારા લોકના માર્ગને લુપ્ત કરવાની ચેષ્ટા કરતા હોય.
બ્રહ્માજી કહે છે, હે યમરાજ, તમે શું આશ્ચર્ય જોયું છે? તમે દુઃખી કેમ થઈ રહ્યા છો? ભગવાન ગોવિંદને એકવાર પણ પ્રણામ કરવામાં આવે તો તે સો અશ્વમેઘ યજ્ઞના અભૂત સ્નાન સમાન છે. યજ્ઞ કરનાર તો પુનઃ આ સંસારમાં જન્મ લે છે, પરંતુ ભગવાનને કરેલા પ્રણામ પુનર્જન્મમાં હેતુ નથી થતા, તે મુક્તિની પ્રાપ્તિ કરાવે છે. જેની જીભના અગ્રભાગ પર હરિ આ બે અક્ષર વિદ્યમાન છે તેને કુરુક્ષેત્ર તીર્થના સેવન અથવા સરસ્વતી નદીના જળમાં સ્નાન કરવાથી શું લેવા દેવા? જે મૃત્યુકાળમાં ભગવાન વિષ્ણુનું સેવન કરે છે તે અભક્ષ્ય ભક્ષણ વગેરેથી થતા પાપનો પરિત્યાગ કરીને ભગવાન વિષ્ણુના સાયુજ્યને પામે છે. કેમ કે ભગવાન વિષ્ણુને પોતાનું સ્મરણ બહુ જ પ્રિય છે. હે યમરાજ, એ જ પ્રમાણે વૈશાખ નામનો માસ પણ ભગવાન વિષ્ણુને પ્રિય છે. જેના ધર્મનું શ્રવણ કરવા માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે. તેના અનુષ્ઠાનમાં તત્પર રહેનાર મનુષ્ય જો મુક્તિને પ્રાપ્ત થાય તો તેના માટે શું કહેવું? વૈશાખ માસમાં ભગવાન પુરુષોત્તમ નામ અને યશનું ગાન કરવામાં આવે છે, જેનાથી ભગવાન બહુ પ્રસન્ન થાય છે. પુરુષોત્તમ શ્રી હરિ સંપૂર્ણ જગતના સ્વામી અને અમારા જનક છે. આ રાજા કીર્તિમાન વૈશાખ માસમાં તે જ ભગવાનના પ્રિય ધર્મોનું અનુષ્ઠાન કરે છે, જેનાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ સદા તેની સહાયતા કરે છે. ભગવાન વાસુદેવના ભક્તોનું કદી અમંગળ થતું નથી. તેમને જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિનો ભય રહેતો નથી. કાર્યમાં નિયુક્ત કરવામાં આવેલ પુરુષ જો પોતાની સંપૂર્ણ શક્તિ લગાવીને સ્વામીનું કાર્ય સાધવાની ચેષ્ટા કરે છે તો તેટલા માત્રથી તે કૃતાર્થ થઈ જાય છે.
જો સામર્થ્યની બહારનું કાર્ય આવી પડે તો સ્વામીને તેની સૂચના આપી દેવી. તેટલું કરવાથી તે ઋણ ઉઋણ થઈ જાય છે અને સુખનો ભાગી થાય છે. જેણે તે પ્રયોજન સ્વામીને જણાવી દીધું છે તેના પર ન કોઈ ઋણ રહે છે અને ન પાતક પણ લાગે છે. પોતાના કર્તવ્ય પાલન માટે પૂરો પ્રયત્ન કરી લીધા પછી પ્રાણીને કોઈ દોષ રહેતો નથી. આ કાર્ય તમારા માટે અસંભવ છે, તેથી એ માટે તમારે શોક કરવો ન જોઈએ. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો છઠ્ઠો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.